શું jignesh mevani કોંગ્રેસની પ્રદેશ કક્ષાની નેતાગીરીથી નારાજ છે? આ સવાલ એટલા માટે ઉઠી રહ્યા છે કારણ કે ગઈકાલે કોંગ્રેસની ઉત્તર ગુજરાતની બેઠક મળી હતી. અમદાવાદ રાજીવ ગાંધી ભવન ખાતે ઉત્તર ગુજરાત કોંગ્રેસના ધારાસભ્ય, સાંસદ, જિલ્લા પ્રમુખ, પૂર્વ જિલ્લા પ્રમુખ, તાલુકા પ્રમુખ, પૂર્વ તાલુકા પ્રમુખ, આ તમામ લોકોની બેઠક મળી હતી. કારણ કે જે પ્રમાણે રાહુલ ગાંધીએ વાત કરી છે, આગામી સમયમાં દરેક વિધાનસભા દીઠ કોંગ્રેસની યાત્રા નીકળશે, લોકોને મળવામાં આવશે, ત્યાંના સ્થાનિક નેતાઓને મળવામાં આવશે અને જે તે વિધાનસભાની સ્થિતિની સમીક્ષા કરવામાં આવશે. અને તેને જ ધ્યાને રાખીને ગઈકાલે ઉત્તર ગુજરાત કોંગ્રેસની બેઠક મળી હતી. કારણ કે ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસનું હજી જોર વર્ચસ્વ રહેલું છે. સૌરાષ્ટ્ર કે મધ્ય ગુજરાતની સરખામણીએ ઉત્તર ગુજરાતમાં હજી કોંગ્રેસ મજબૂત છે. તેના જ માટે કદાચ ઉત્તર ગુજરાતથી કોંગ્રેસે શરૂઆત કરી હોય અને તેની તૈયારીઓને લઈને ગઈકાલે બેઠક મળી હતી, જેમાં ગેનીબેન ઠાકોર સાંસદ, આ ઉપરાંત પૂર્વ કોંગ્રેસના પ્રમુખ જગદીશ ઠાકોર અને અમિત ચાવડા, આ તમામ પ્રદેશ પ્રમુખ જે અમિત ચાવડા છે, આ તમામ નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. પરંતુ જિગ્નેશ મેવાણીની ગેરહાજરી એ સૂચક કોઈ સંદેશ છે કે શું? jignesh mevani હોઈ શકે કે બહાર તેમની યાત્રાને લઈને ગયા હોય, પરંતુ ઉત્તર ગુજરાત કોંગ્રેસની બેઠક મળતી હોય એટલે મહત્વપૂર્ણ બેઠક છે અને આગામી ચૂંટણીની રણનીતિને લઈને આ બેઠક મળતી હોય, દરેક વિધાનસભા દીઠ કોંગ્રેસની યાત્રા નીકળવાની હોય અને ચર્ચા કરવાની હોય ત્યારે ઉત્તર ગુજરાતના તમામ નેતાઓ એ ઉપસ્થિત રહ્યા હોય, પરંતુ જિગ્નેશ મેવાણીની ગેરહાજરી એ સવાલો ઊભા કરે છે. કારણ કે જ્યારથી અમિત ચાવડા એ પ્રદેશ પ્રમુખ બન્યા છે ત્યારથી જ કોંગ્રેસમાં અંદર અંદર ખચાટ અને અંદર અંદર સબ સલામત ના હોય તેવું લાગી રહ્યું છે. અને jignesh mevani ખાસ કરીને એક પોતાના અલગ અંદાજમાં અને અલગ નેતાગીરી તરીકે જાણીતા છે અને જોવા મળે છે. પરંતુ જ્યારે ઉત્તર ગુજરાતની બેઠક મળતી હોય અને અમિત ચાવડા પ્રદેશ પ્રમુખ એ પોતા ઉપસ્થિત હોય અને તમામ આગેવાનો ઉપસ્થિત હોય, ઉત્તર ગુજરાતને લઈને ચર્ચા કરવામાં આવતી હોય, ત્યારે જિગ્નેશ મેવાણીની અનુપસ્થિતિ એ અનેક સવાલ ઊભા કરે છે. કારણ કે કોંગ્રેસમાં અંદર અંદર જૂથવાદ રહેલું છે તે આપણે સૌ જાણીએ છીએ અને તેવા બધામાં વચ્ચે બેઠકોમાં આ રીતના સ્થિતિ જોવા મળતી હોય છે ત્યારે અનેક સવાલ ઊભા થતા હોય છે અને લોકોના મનમાં પણ સવાલો ઉપસ્થિત થયા હોય છે. જિગ્નેશ મેવાણીની વાત કરીએ તો તેઓની હાઈકમાન્ડ, કોંગ્રેસના હાઈકમાન્ડથી તો નારાજગી ના હોઈ શકે, કારણ કે તેઓ રાષ્ટ્રીય કક્ષાના એક નેતા છે અને કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધી હોય કે મલ્લિકાર્જુન ખડગે હોય તેમની સાથે તેમના સંબંધો સારા છે, પરંતુ પ્રદેશ કક્ષાએ પ્રદેશની નેતાગીરીને લઈને એ તેમની નારાજગી હોઈ શકે છે અને તેના જ કારણે ગઈકાલે ઉત્તર ગુજરાતની મળેલી બેઠકમાં તેઓ ઉપસ્થિત નહોતા, ગેરહાજર રહ્યા હોય અને હોઈ શકે તેનું કારણ કંઈ અલગ પણ હોય, પરંતુ આ જોતાં લાગી રહ્યું છે કે jignesh mevani એ પ્રદેશ કક્ષાની નેતાગીરીથી નારાજ હોઈ શકે. કારણ કે વાત કરીએ ગુજરાતમાં કોંગ્રેસે બેઠી થવા માટે રાહુલ ગાંધીએ સંકલ્પ કર્યો છે અને તેના જ કારણે રાહુલ ગાંધી વારંવાર ગુજરાતમાં આવી રહ્યા છે. જૂનાગઢ પ્રશિક્ષણ શિબિર ચાલી રહી હતી. 10 દિવસની આ શિબિર બાદ હવે કોંગ્રેસ એ એક્ટિવ થઈ છે. રાહુલ ગાંધીએ જે પ્રમાણે કહ્યું હતું કે હોટલોમાં રોકાવાના બદલે કોંગ્રેસના રાષ્ટ્રીય નેતાઓ એ કાર્યકરોના ઘરે રોકાશે, ધારાસભ્યોના ઘરે રોકાશે અને જે તે વિસ્તાર વિધાનસભાની બેઠકની સ્થિતિનો તાગ મેળવશે અને જે તે ક્ષેત્રે કોણ મજબૂત છે તે કાર્યકરોને જ પૂછીને અને જિલ્લા પ્રમુખોને એ ખુલ્લો દ્વાર આપવામાં આવ્યો છે. ત્યાંની સ્થિતિને લઈને જિલ્લા પ્રમુખોને આગળ કરવામાં આવ્યા છે. તેમને પૂછીને આગામી સમયમાં ટિકિટ કોને આપવી તે નક્કી કરવામાં આવશે. આ બધા વચ્ચે હવે કોંગ્રેસ એ મજબૂત એક તરફ થઈ રહી છે, ત્યારે આ રીતની જે બેઠકો મળતી હોય ત્યારે મોટા નેતા જે ગેરહાજર રહેતા હોય તો અનેક સવાલો એ થતા હોય છે અને તેને જ લઈને jignesh mevani ઉત્તર ગુજરાતની ગઈકાલે બેઠકમાં ગેરહાજર રહ્યા, તેના લીધે અનેક તર્ક વિતર્ક સર્જાયા છે. વાત કરીએ આની પહેલાં પણ રાહુલ ગાંધી અગાઉ એક મહિનામાં 2 વખત ગુજરાતના પ્રવાસે આવી ચૂક્યા છે. કુલ 5થી 5 મહિનામાં રાહુલ ગાંધી 6 વખત ગુજરાતની મુલાકાત લઈ ચૂક્યા છે અને આગામી સમયમાં પણ સંકેત આપ્યા છે કે તેઓ અવારનવાર ગુજરાતમાં આવતા રહેશે, અલગ અલગ વિસ્તારમાં જશે, નેતાઓને મળશે, સ્થાનિક નેતાઓને મળશે અને જે તે બેઠકમાં એ સમીક્ષા કરવામાં આવશે. આગામી સમયમાં જિલ્લા તાલુકા પ્રમુખ તાલુકાની ચૂંટણી પણ યોજાઈ રહી છે, ત્યારે કોંગ્રેસને નુકસાન ન થાય, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં તો આમ આદમી પાર્ટી મજબૂત થઈ રહી છે. બીજી તરફ 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટી સત્તામાં છે, તેની સામે કોંગ્રેસને એ મોટી ચેલેન્જ છે એક પ્રકારની, કારણ કે એક તરફ રાહુલ ગાંધીએ ગુજરાતમાં કોંગ્રેસની સરકાર બનાવવાની વાત કરે છે, બીજી તરફ ગુજરાતમાં આમ આદમી પાર્ટી હાવી થઈ રહી છે, મજબૂત થઈ રહી છે. આ બધા વચ્ચે કોંગ્રેસને ટકી રહેવું એ મુશ્કેલ બની રહ્યું છે અને તેને જ લઈને કોંગ્રેસે હવે અત્યારથી તૈયારી શરૂ કરી દીધી છે. રાષ્ટ્રીય કક્ષાના નેતાએ પણ વાત કરી હતી કે જે પ્રમાણે પક્ષ અંદર અંદર પક્ષાંતપક્ષી ચાલે છે અને અંદર અંદર એ જૂથબંધી ચાલે છે, તે બધામાંથી બહાર આવીને પક્ષ માટે કાર્ય કરવા માટે હાકલ કરી હતી. તે બધા વચ્ચે કોંગ્રેસના મોટા નેતા જિગ્નેશ મેવાણીની ગેરહાજરી એ અનેક તર્ક વિતર્ક સર્જ્યા છે. આ અંગે આપનું શું માનવું છે તે અમને કોમેન્ટમાં જરૂર જણાવશો. આ વિડીયોમાં હાલ આટલું જ. ધન્યવાદ.